ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જો આપણે હવે છે ને આજે સાંજે આપણે સત્સંગનો વ્લોગ ઉતારવાનો છે. તો ચાલો હવે તો આપણે સાંજે સત્સંગમાં તો મળીશું, ત્યાં સુધી આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. ચાલો મળીશું આપણે સાંજે સત્સંગમાં.
લીધા પ્રભુ તેરા નામ, સવારે ઉઠી કામ કામ કામ. લીધા પ્રભુ તેરા નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા તે આંગણે તુલસીનો કેરો, મારા તે આંગણે તુલસીનો કેરો. નથી કર્યા એને પ્રણામ, સવારે ઉઠી કામ કામ કામ. નથી કર્યા એને પ્રણામ, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધા હરી કેરા નામ, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધા હરી કેરા નામ, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધા પ્રભુ તેરા નામ, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધા હરી કેરા નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા તે આંગણે બ્રાહ્મણ આવે, મારા તે આંગણે બ્રાહ્મણ આવે. નથી કર્યા પૂનમને દાન, સવારે ઉઠી કામ કામ કામ. નથી કર્યા માયામાં હું રે ફસાણી, માયામાં હું રે ફસાણી. પડખે બેસીને એમને ખબર દેજો, ગુરુદેવ મારા રુદિયામાં રહેજો. પડખે બેસીને એમને ખબર દેજો, ગુરુદેવ મારા રુદિયામાં રહેજો. ગુરુદેવ મારા રુદિયામાં રહેજો. ગુરુદેવ મારા રુદિયામાં રહેજો. રુદિયામાં રહેજો, એમને શરણોમાં લેજો. ગુરુદેવ મારા રુદિયામાં રહેજો. રુદિયામાં રહેજો, એમને શરણોમાં લેજો. ગુરુદેવ મારા રુદિયામાં રહેજો. ગોળી નગરીમાં નંદ બહુ કરી આવી, ગોળી નગરીમાં નંદ બહુ કરી આવી. સેવક જાણીને એમને શરણોમાં લેજો. ગુરુદેવ મારા રુદિયામાં રહેજો. સેવક જાણીને એમને શરણોમાં લેજો. ગુરુદેવ મારા રુદિયામાં રહેજો. બોલો કૃષ્ણ લાલ કી જય. હાલો ને હંસલા ગુરુજીના દેશમાં, હાલો ને હંસલા ગુરુજીના દેશમાં. સાસુ સસુર મારો શ્યામ છે રે, મારા ગુરુ તો મહાન છે. સાસુ તો મારો શ્યામ છે રે, મારા ગુરુ તો મહાન છે.
લાગે મોહન તારી મોરલી રે.
લાગે
ગાય દોવા બેસું ને મોરલી સાંભળું રે.
એ ગાય દોવા બેસું રે મોરલી સાંભળું રે.
શેરુયાની પાછી જાય વાલી લાગે મોહન તારી મોરલી રે.
શેરુયાની પાછી જાય વાલી લાગે મોહન તારી મોરલી રે.
વાલી લાગે મોહન તારી મોરલી રે.
એ વાલી લાગે મોહન તારી મોરલી રે.
કડવા લાગે જગતના બોલ વાલી લાગે મોહન તારી મોરલી રે.
કડવા લાગે જગતના બોલ વાલી લાગે મોહન તારી મોરલી રે.
મીઠા લાગે ગુરુજીના બોલ વાલી.
જીભે સરસ્વતી રાખજો રે.
મારે ગાવા છે ગુણગાન તમારા રે, મન કયો ફરી ફરી પાછો નહીં વળે રે.
મારે પ્રવાસ મન કયો ફરી ફરી પાછો નહીં મળે રે.
પ્રભાવ હવે રોકી રાખ્યા દૂધ પીવા નંદલાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? જગુબેન ઘરે ગયા તા મને માખણ ખાવા. ઘંટ હવે રોકી રાખ્યા એના દૂધ પીવા નંદલાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? જશોદાના સૈયા કહું છું કનૈયા, આ થાય છે મોડું આજ, ઘેર મને જાવા દે. નંદજીના લાલા લાગો છો વાલા, આ કરવા મારે સન્માન, ઘેર મને જાવા દો. શ્યામ સલોણા લાગો પરોણા, શ્યામ સોળે સજા શણગાર, ઘેર મને જાવા દો. હારલો રે તૂટશે ને બેડલા રે ફૂટશે, એ લોકોમાં જાશે લાજ, ઘેર મને જાવા દો. નંદજીના લાલા નો કરો સાળા, આ લોકોમાં જાશે લાજ, ઘેર મને. સર્વે પિતૃ સ્વર્ગવાસી સામતબાઈ દીવડા જગમગ જગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી વિષ્ણુ ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી વિષ્ણુ ભગવાનની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી કુળદેવી માતની થાય.
આરતી કુળદેવી માતની થાય.
આરતી પિતૃદેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી પિતૃદેવની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
મેલાવાસી બાજોઠની જો.
આરતી લીંબાળી ગામમાં થાય.
હારે તમારા વિષ્ણુ મંડળ ગુણ ગાય, દીવડા જગમગ જગમગ થાય.
વિષ્ણુ
મારા રણછોડજી.
દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધ પીવોને મારા રણછોડજી.
નહીં પીવું દૂધડા, નહીં પીવું ઘી, સેવક વિના મને ભાવે નહીં.
નહીં પીવ દૂધડા, નહીં પીવ ઘી, સેવક વિના મને ભાવે નહીં.
તમારા સેવક ગયા છે ગામ, અમને સોંપ્યા તમારા કામ.
તમારા સેવક ગયા છે ગામ, અમને સોંપ્યા તમારા કામ.
પીલો વાલા, પીલો વાલા, પીલો વાલા,
પીલો વાલા,
દૂધમાં સાકર, દૂધમાં ઘી, દૂધ પીવો ને મારા રણછોડજી.
દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધ પીવો ને મારા રણછોડજી.
નંદલાલા અત્યાર સુધી ક્યાં ગયા તા?
નંદલાલા અત્યાર સુધી ક્યાં ગયા તા?
મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા?
મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા?
લાભુબેનના ઘરે ગયા તા મને
મને માખણ ખાવા.
મંજુબેને રોકી રાખ્યા ઉના દૂધ પીવા, નંદલાલા અત્યાર સુધી ક્યાં ગયા તા?
મંજુબેને રોકી રાખ્યા ઉના દૂધ પીવા નંદલાલા અત્યાર સુધી ક્યાં રહ્યા?
ઘરે બી આવ્યા છીએ આપણે, આવ્યા છીએ પોણા એક વાગે ઘરે. અને તો સત્સંગમાં બહુ મજા આવી બધાને. આપણે તો બ્લોગ નહોતો ઉતાર્યો, પણ બેનને ફોન આપી દીધો હતો. આપણે તો ભાગી ગયા હતા આમ સીમમાં, હા, એટલે ડોડા ખાવા આવી ગયા તારે તે આપણે બેનને ફોન આપી દીધો હતો. બેનને આ બધા સત્સંગના વિડીયો શૂટ કર્યા છે. તો ચાલો, આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ મિત્રો સબસ્ક્રાઈબ કરજો નવા હો તો. તો આપણે મળીશું હવે કાલે નવા બ્લોગમાં. તો જય માતાજી મારા.